નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું helsi Education યુટ્યુબ ચેનલમાં. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું આજે લેવાયેલ ધોરણ પાંચ ગણિત વિષયના પેપર અને તેના સંપૂર્ણ સોલ્યુશન વિશે. એ પહેલાં જો તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર એકનો અ માગ્યા મુજબ જવાબ લખો. અહીંયા જે સંખ્યા છે તેને શબ્દોમાં લખવાનું છે. બોતેર લાખ પંદર હજાર ત્રણ. આ બે સંખ્યા છે, બંને વચ્ચેની સંખ્યા આવશે છપ્પન લાખ સત્તર હજાર એકસો ને ત્રીસ. ત્યારબાદ છે બી, દાખલા ગણવાના છે કોઈ પણ બે. એક ટ્રેક્ટરમાં એક ફેરામાં નવસો પચીસ કિલોગ્રામ વજન લઈ શકે તો ચાર ફેરામાં કેટલા કિલોગ્રામ લઈ શકે? તો આનો ગુણાકાર કરીશું. નવસો પચીસ કિલોગ્રામ વજન ગુણ્યા ચાર ફેરા બરાબર ત્રણ હજાર સાતસો ને કિલોગ્રામ જવાબ આવશે, એટલે કે ચાર ફેરામાં ત્રણ હજાર સાતસો કિલોગ્રામ વજન લઈ જઈ શકે. એક પેટીમાં બાવીસ નંગ સફરજન સમાય છે તો વેપારીને ચોત્રીસો દસ સફરજન ભરવા કેટલા બોક્સની જરૂર પડે? તો ભાગાકાર કરીશું. ચોત્રીસો દસ ભાગ્યા બાવીસ બરાબર જવાબ આવશે પંદર એકસો ને પંચાવન બોક્સની જરૂર પડે. સભ્યો છે, દરેક સભ્ય દર મહિને ત્રણસોની બચત કરે તો એક વર્ષના અંતે કેટલી બચત થાય? તો સૌથી પહેલાં સભ્યોની મહિનાની જે આવક છે આપણે
એક ચૂંટણીમાં ત્રીસ સભ્યો છે. દરેક સભ્ય મહિને ત્રણસોની બચત કરે તો એક વર્ષના અંતે કેટલી બચત થાય? તો ત્રણસો ગુણ્યા ત્રીસ કરીશું તો નવ હજાર આવશે અને નવ હજાર ગુણ્યા બાર મહિના બરાબર એક લાખ અને આઠ હજાર રૂપિયા બચત થશે.
પ્રશ્ન બેનો એક ખાલી જગ્યા પૂરો. આકારમાં કુલ ખૂણા કેટલા છે? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે ખૂણા જોઈશું તો આ એક થશે, સામે બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ ખૂણા છે તે અંદરના થશે. અને ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે બહારના પણ ખૂણાની ગણતરી કરીશું તો આ એક ખૂણો, બે ખૂણો, ત્રણ ખૂણો અને ચાર. જો બા તો અહીંયા બાર, ત્યારબાદ નંબર બે છે તો એની અંદર પણ બાર ખૂણા આવશે. ત્યારબાદ આપણે ત્રીજાનું જોઈશું તો એક આવશે, ત્યારબાદ અહીંયા બે આવશે, અહીંયા આવશે ત્રણ, અહીંયા આવશે ચાર, અહીંયા આવશે પાંચ, અહીંયા આવશે છ, અહીંયા આવશે સાત અને અહીંયા આવશે આઠ. આના ખૂણા ગણીશું તો બાર આવશે, એક, બે, અહીંયા આવશે ત્રણ, અહીંયા આવશે ચાર અને અહીંયા આવશે પાંચ ખૂણા. નીચે આપેલી ઘડિયાળ પરથી સમય દર્શાવી અને કલાક કાંટા વચ્ચેનો ખૂણો દર્શાવવાનો છે. તો નવ વાગીને દસ મિનિટ છે કાટકોણથી મોટો અને ચાર વાગી પચીસ મિનિટ કાટકોણથી. આલેખન પત્ર ઉપરથી જવાબ આપવાના છે. અહીંયા આલેખન પત્ર આપેલું છે તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપીશું. કઈ આકૃતિનું ક્ષેત્રફળ સૌથી ઓછું છે? તો આકૃતિ બી. આકૃતિ ડીની પરિમિતિ તો સોળ થશે. કઈ બે આકૃતિ સમાન ક્ષેત્રફળવાળી છે? તો એ અને સી. કઈ આકૃતિનું ક્ષેત્રફળ સાત ચોરસ મીટર થાય? તો છાંયાંકિત આકૃતિ. તો અહીંયા ચાર સોળ ભાગ છે ટોટલ, એમાંથી ચાર પૂરેલા છે તો ચાર છોડ, એનો અતિ સંક્ષિપ્ત રૂપ એક ચતુર્થાંશ પણ દર્શાવી શકાય.
અહીંયા આઠમાંથી ચાર ભાગ પૂરેલા છે, ચાર અષ્ટમાંશ અથવા એક દૂતીયાંશ અપૂર્ણાંક પણ દર્શાવી શકાય. અહીંયા વિદ્યાર્થી મિત્રો માગ્યા મુજબ જવાબ આપો. કોઈ પણ ત્રણ, નવસો ને એક તૃતીયાંશ ભાગ, તો નવસો ને એક તૃતીયાંશ ભાગ બરાબર ત્રણસો રૂપિયા. એંશી રૂપિયાના ત્રણ ચતુર્થાંશ બટાકાની કિંમત, તો એંશી ગુણ્યા ત્રણ ચતુર્થાંશ બરાબર સાઠ રૂપિયા. એક બોક્સમાં સાઠ નારંગી છે તો તેનો બે તૃતીયાંશ બરાબર બસો ને ચાલીસ રૂપિયા થશે.
ચાલીસ.
એક ડઝન કેળા લાવે છે, એક દ્વિતીયાંશ ભાગના કેળા મીરાને આપે છે, તો કેટલા મીરા રોશની પાસે રહેશે અને કેટલા કેળા મળે? તો બાર ડઝન, બાર, એક ડઝન બરાબર બાર કેળા, તો છ કેળા રોશની પાસે રહેશે અને છ કેળા મીરાને મળશે. દર્પણ આકૃતિ છે, અહીંયા એના જેવી સામે દોરી અને પૂર્ણ કરીશું. આકૃતિ આકૃતિમાં ઊભી રેખા તૂટક દોરીશું તો તેના જેવી દેખાશે. એમમાં પણ માગ્યા મુજબ જવાબ લખો.
એવું જ રહેશે.
બત્રીસના અવયવ, તો બત્રીસના બનશે આઠ ચોક બત્રીસ, તો આના બે દુ ચાર થશે. આઠના બે ગુણ્યા ચાર એટલે ચાર દુ આઠ અને બે દુ ચાર. સોળના પ્રથમ પાંચ અવયવ, તો સોળનો ઘડિયો સૌ પ્રથમ પાંચ વખત લખીશું, એટલે કે પહેલા પાંચ વખત સોળ દુ બત્રીસ, સોળ તાલે અડતાલીસ, સોળ ચોક ચોસઠ, સોળ પંચ્યાસી, સોળ છક છન્નું. અહીંયા આકૃતિ ત્રાસી છે, ઊભી છે, આડી છે, તો અહીંયા આડી આવી જશે. A D G J N Z, તો એન અને ઝેડ. ત્યારબાદ છે આડું છે, ત્રાસું છે, ઊભું છે, તે આ બાજુ ત્રાસું આવશે. તો આ તો વિદ્યાર્થી મિત્રો આજનું ધોરણ પાંચનું ગણિત અને તેના પેપરનું સંપૂર્ણ સોલ્યુશન.